ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું અમારા ફરીથી એક નવા બ્લોગમાં. ચલો, સવાર સવારમાં અમે હવે ઉઠીને રેડી થઈ ગયા છે, તો અત્યારે અત્યારમાં વિડીયો જોઈએ છીએ.
મારે ફરવા જવું, ફરવા જવું એમાં ફરવાનો પ્લાન બનાવો એટલે જઈ જઈએ. અચાનક જ્યાં નહીં એટલે ફરવા જવું. ચાલુ હતો તે કાલે બંધ થયો અને આજે છે પાછો શનિવાર અને આજે પણ વાતાવરણ બહુ ફેરફાર થઈ ગયું છે ગાઈસ. એટલે હે ને વરસાદનું કોઈ નક્કી નહીં, ગમે ત્યારે આવે. એટલે અત્યારે ચોમાસાનું ક્યાંય ફરવા જવાય નહીં. જવાય તો ખાલી બસ દર્શન કરવા માટે જવાય, પહાડી વિસ્તારમાં અત્યારે જવાય નહીં. અને બબુ મેડમ આવી ગયા છે, એ વરસાદની વાટ જોવે જો રમવા જવાનું. એવું જ કરતી હોય. હું અત્યારે એકલી કામ કરવા વાળી. તમારે બંધાઈ દો હેડો, હું થાકી જઉં. ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે. મોટા મકાન નહીં હારા, નાનું મકાન હોય તો હારું, કામ જલ્દી જલ્દી પતી જાય. હાય ગાઈસ, આમ કર. આજે મને એવું હતું કે રજાનો દિવસ છે તો મને આજે આરામ મળશે, પણ કેટલા 3 વાગી ગયા છે તો હજુ પણ એના પપ્પા આવ્યા નથી. એ શોપમાં ગયા છે હેર કટિંગ કરાવવા માટે. તો હવે આવશે પછી અમે લોકો જમશું. બસ હવે તૈયારી છે. અત્યારે ફોન આવ્યો હતો કે હું આવું છું ઘરે. 3 વાગ્યા,
શું થયું?
3 વાગ્યા એમ કહું.
3:30.
હા, ઘડિયાળ બંધ છે એટલે. શું લાયા? કેવું હે? બરાબર. એ બધું એવું ના કરાય બેટા. લછા.
તો ચલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ સોફા જોવા માટે. તો વચ્ચે હનુમાન દાદાનો દાદા આપણે દર્શન કરી લઈએ. હવે અહીંયા છે રેલવે સ્ટેશન અને અત્યારે અમે હાઈવેની નીચે ઉતરી રહ્યા છીએ અને હવે પહોંચી ગયા છીએ શોરૂમ. તો અહીંયા તિજોરી બહુ બધી છે, ખુરશી છે, ડબલ બેડના પલંગ છે અને અહીંયા કરિયાવર આપવા માટેની બધી વસ્તુ છે અને આ છે સોફા. તો હવે આપણે પસંદ કરી લઈએ આપણાને જે ગમે એ. હજી તમે પસંદ કરીએ છીએ. તો ચલો ફટાફટ અમે જોઈ લઈએ, પછી મળીએ. તો આ 3 માળનો શોરૂમ છે. તો સૌથી ઉપર ત્રીજે માળ સોફાનું હતું. તો અમે ચડીને બહુ જ થાકી ગયા છીએ અને અહીંયા બબુ જોઈ શકો છો.
આમ તેમ આમ તેમ ફરે છે. એને તો બહુ જ મજા આવી ગઈ છે. બધા સોફા ઉપર ચડીને ચેક કરે છે કે કયા સોફા. તો અહીંયા બધા અલગ અલગ પ્રાઇસના સોફા હતા. તો અમને તો ગ્રે કલર જ ગમી ગયો હતો, જે સામે દેખાય છે એ. તો ગ્રે કલર અમે લેવાના છીએ અને બબુને પણ એ જ પસંદ આવે છે. ઘડીક થઈને એના ઉપર જઈને બેસી જાય છે. જોઈ શકો છો આ.
હા.
ગાદી, આ ગાદી.
બબુ, આ બાજુ, આ બાજુ.
લો હાલો તને.
હમ.
અહીંયા મસ્ત, અહીંયા.
તો ગાઈસ, ફાઇનલી સોફા ઘરે આવી ગયા છે ને આ બે જો, દિસુ અને બબુ બંને ખુશ ખુશ થઈ ગયા. વાગી જાય બેટા. એવું ચા ચડી તું? હવે આનું બહુ ધ્યાન રાખવું પડશે મારે.
તો ગાઈસ, નવા સોફાનું મેં ઉદ્ઘાટન કરી નાખ્યું છે. તો કંઈ નહીં, આજનો વ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આવા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આવજો, બાય, ટાટા.